જય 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 દ્વારકાધીશ. ખાસ આપણી સાથે દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર, અ, દ્વારકા શહેરપ્રમુખ અને સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ દત્તાણી, વિજયભાઈ છે. વિજયભાઈ, જે એક દ્વારકા સ્વચ્છ રહીએ એના માટે વિકાસની વાત હોય અને આજના દિવસે જે પાંચ ટ્રેક્ટરો નવા મૂકવામાં આવ્યા, શું કહેશો એ બાબતે આપ?
શિવ શિવ. આજે સ્વચ્છ ભારત મિશન અ, હેઠળ દ્વારકા નગરપાલિકાને લગભગ પાંત્રીસેક લાખ જેટલી રકમના પાંચ ટ્રેક્ટર લોકાર્પણ કરવામાં આવેલ અને જે દ્વારકામાં સફાઈ અભિયાન ચાલુ છે તે દ્વારકા સિટીમાં અલગ અલગ ટોટલ ચાર ઝોન પાડેલા છે. તે ચાર ઝોનમાં અલગ અલગ સફાઈની કામગીરી ડોર ટુ ડોર તો ચાલુ જ છે, તે ઉપરાંત પણ વધારે સુવિધા મળી રહે તે માટે આજે અલગથી ટ્રેક્ટરની ફાળવણી પણ કરવામાં આવી છે. તે ઉપરાંત જે દ્વારકામાં યાત્રિકનો જે ઘસારો છે તેના હિસાબે રેસ્ટોરન્ટમાં આ તે અલગ અલગ જગ્યાએ જે ટ્રાફિક અને સ્વચ્છતાને પહોંચી વળવા માટે સ્પેશિયલ ઝોન હેઠળ એક અલગથી ટ્રેક્ટરની ફાળવણી પણ કરવામાં આવી છે. અને દ્વારકા શહેર ભાજપના પ્રમુખ તરીકે મારી દ્વારકાની પ્રજાને ખાસ અપીલ છે કે જે સ્વચ્છતા તો દ્વારકા શહેર રાખે જ છે, આ ઉપરાંત પણ હજી જે અમુક એરિયામાં વધારેમાં વધારે સ્વચ્છતા ચાલુ રહે અને આપણા જે મોદી સાહેબનું સ્વપ્ન છે સ્વચ્છ ભારત અભિયાન, તેના હેઠળ આપણે સ્વચ્છ ભારત હેઠળ આપણો દ્વારકા શહેરનો કાયમી માટે નંબર આવ્યો છે, તે નંબર આપણો અવિરત ચાલુ રહે તેવી આપ સૌને મારી અપીલ છે. શિવ શિવ.
આપણી સાથે દ્વારકા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ દત્તાણી છે. સંજયભાઈ, જે વિકાસની વાત અને દ્વારકા સાફ રહીએ, ગંદકી ના થાય એના માટે આપના સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે જે પ્રયાસો છે, શું કહેશો એ બાબતે?
જય દ્વારકાધીશ. અ, સ્વચ્છતાની બાબતમાં તો દ્વારકા અ, અગ્રસર છે. દ્વારકાની પ્રજા, દ્વારકાના લોકોનો પણ ખૂબ સહયોગ છે. પરંતુ સરકારશ્રીએ જે નિર્મળ ગુજરાત ટુ અને સ્વચ્છ ભારત મિશન જે આખા દેશની અંદર ચાલી રહ્યું છે, હમણાં જ હાલ જ દ્વારકા ગુજરાત સરકારે આપણી નગર અ, નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ ઝીરો અને લોન્ચ કર્યું છે. એ અંતર્ગત સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દ્વારકા નગરપાલિકાને એક સ્પેશિયલ કેટેગરીમાં આ પાંચ ટ્રેક્ટર અને ટ્રોલી ફાળવવામાં આવેલા છે, જેથી કરીને દ્વારકામાં અ, જે યાત્રાધામ છે એના હિસાબે બહારથી ફ્લોટિંગ પોપ્યુલેશન દ રોજના લગભગ પંદરથી વીસ હજાર અ, વ્યક્તિઓ, યાત્રાળુઓ દર્શનાર્થે આવે છે. હોટલ, રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળા, એમાં પણ અ, જે રે- રેસ્ટોરન્ટો છે તેમાં ફૂડ વેસ્ટ જે થાય છે તેમાં આ નગરપાલિકા દ્વારા એક અ, સ્પેશિયલ કેટેગરીમાં વાહન ચલાવવામાં આવે છે. સાથે સાથે દ્વારકાની અંદર અત્યારે લગભગ દોઢસોથી બસો એક હોટેલો, રેસ્ટોરન્ટો વગેરે, ધર્મશાળાઓ વગેરે ચાલુ છે, તો એને પહોંચી વળવા યાત્રીઓ યાત્રાળુઓને પણ કોઈ સુવિધા મળી રહે, રેસ્ટોરન્ટ માલિકો છે તેને પણ જે ફૂડ વેસ્ટ થાય છે તેનો સુયોગ્ય નિકાલ કરી શકીએ તેના માટે આ ટ્રેક્ટર વધારાનું એમાં એને અનુલક્ષીને પણ ફાળવવામાં આવશે. અને દ્વારકાની અંદર ચાર અલગ અલગ ઝોન પાડેલા છે, તેમાં સફાઈને પહોંચી વળવા માટે આ ચારે ચાર ટ્રેક્ટરને અલગ અલગ ઝોનની અંદર ફાળવવામાં આવશે, જેથી કરીને દ્વારકાની પ્રજાને અને બહારથી આવતા યાત્રાળુઓને સ્વચ્છતાનો અનુભવ થાય અને આ યાત્રા ધામ છે તેનું એક બહારથી આવતા યાત્રાળુઓ આપણી સારી એક સુગમ લઈને જાય અને દ્વારકાનું નામ રોશન થાય.